નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એકાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો બત્રીસ રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો સોળ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર એકસો સાઠ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એકાણું હજાર છસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર છસો ઓગણીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ બાવન હજાર નવસો બાવન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર એકસો નેવું રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ઓગણએંશી હજાર ચારસો અઠ્યાવીસ રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકસઠ હજાર નવસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર બસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છ્યાસી હજાર છસો બાવન રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ બાવીસ હજાર સો રૂપિયા રહ્યો છે.